Audio Jungle. Audio Jungle.
નમસ્તે.
નમસ્તે, હું ડોબરિયા રૂહી.
હું પણસારા ખીલન.
ગજેરા વિદ્યાભવનમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
વિદ્યાભવનમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હું ડોબરિયા રૂહી.
હું પણસારા ખીલન.
અરે ખીલન, ગઈકાલે મેં તને કોલ કરેલો ત્યારે તું ક્યાં હતો? તે મારો ફોન પણ રિસીવ કર્યો ન હતો.
અરે હા, હું તો મારા કઝિનની બર્થડે પાર્ટીમાં હતો. તું અનુમાન કરતો પાર્ટીમાં રિટર્ન ગિફ્ટ શું મળ્યું હશે?
કોઈ ગેમ હશે?
ના રે ના.
તો પછી કોઈ ફોટો ફ્રેમ?
ના ના, પાર્ટીમાં હાજર રહેલા દરેકને જ જુદા જુદા પ્લાન્ટ્સ આપવામાં આવ્યા હતા.
તો ખૂબ સરસ. આજના આધુનિક સમયમાં સતત વધતા જતા વસ્તી વધારાને કારણે વૃક્ષોનું સ્થાન મોટી મોટી ઇમારતો, કારખાના અને મિલોએ લીધું છે, જેના કારણે વૃક્ષોનો સતત વિનાશ થતો રહ્યો છે અને એટલે તો આપણે આવી અસહ્ય ગરમી સહન કરવી પડે છે.
આ ગરમીનું પ્રમાણ વધ્યું છે અને આ કુદરતી સંસાધનોમાં જે ફેરફારો થયા છે તે ગ્લોબલ વોર્મિંગના કારણે જ થયા છે.
આ ગ્લોબલ વોર્મિંગને વધતું જતું અટકાવવા માટે જ કદાચ તારા અંકલે પ્લાન્ટ આપ્યો હશે, જેમનો મુખ્ય ઉદ્દેશ વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું જતન કરી પર્યાવરણને બચાવવાનો હશે.
આપણે સૌ જાણીએ છીએ કે વૃક્ષો આપણા મિત્રો છે તથા આપણા જીવનનો આધાર છે. તે આપણને જીવવા માટે જરૂરી ઓક્સિજન તથા ખોરાક માટે જરૂરી તમામ ચીજ વસ્તુઓ પૂરી પાડે છે. આટલું જ નહીં, પરંતુ તે આપણને લાકડું, કાગળ, રબર, ગુંદર જેવી વસ્તુઓ પણ પૂરી પાડે છે.
તો પછી આપણને દૂધ, દહીં, ચીઝ, પનીર, ઘી, માખણ તથા વિવિધ મીઠાઈઓ કાંઈ આપણને વનસ્પતિ આપે છે?
હા, તારી વાત એકદમ સાચી છે. તે આપણને વનસ્પતિમાંથી તો મળતી જ નથી, પરંતુ આ બધી વસ્તુઓ તો દૂધમાંથી મળે છે. તે દૂધ આપનારા દુધાળા પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર જ આધાર રાખે છે.
અરે હા, હું માનું છું ત્યાં સુધી વૃક્ષો તો વરસાદ લાવવા માટે પણ એટલા જ ઉપયોગી છે અને સાથે સાથે જમીનનું ધોવાણ અટકાવનાર, પર્યાવરણના સૌંદર્ય અને શોભા વધારનાર આ વૃક્ષો જ છે.
ઘણી જગ્યાએ તો મેં લાકડાના મકાનો જોયા છે, જે આપણને ઠંડી, ગરમી અને વરસાદ સામે રક્ષણ આપે છે, રહેઠાણ પૂરું પાડે છે. સાથે સાથે ઘરમાં ફર્નિચર બનાવવા માટે પણ વનસ્પતિના લાકડા જ ઉપયોગી છે. આપણે પોશાક માટે કાપડનો ઉપયોગ કરીએ છીએ, તે સુતરાઉ કાપડ પણ વનસ્પતિ જ પૂરું પાડે છે. ટૂંકમાં એવું કહી શકાય કે સજીવ સૃષ્ટિની પ્રાથમિક જરૂરિયાત રોટી, કપડાં ઓર મકાન વનસ્પતિ જ પૂરું પાડે છે.
વૃક્ષો સજીવ સૃષ્ટિ માટે અનન્ય રીતે ઉપયોગી હોવાથી આજે આપણે પણ વૃક્ષો વાવવાની શરૂઆત કરીશું અને આ વૃક્ષોની માવજત પણ ખૂબ જ કાળજીપૂર્વક કરીશું. માત્ર વૃક્ષ વાવીને બેસીશું નહીં, પરંતુ તેને સમયસર ખાતર, પાણી વગેરે આપી તેનો યોગ્ય ઉછેર થાય તેવી કાળજી પણ રાખીશું.
તો શુભસ્ય શીઘ્રમ, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. તો ચાલો આપણે આજથી જ વૃક્ષો વાવીએ અને તેનું જતન કરીએ.
હા હા, આમ પણ આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો ચાલો આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીમાં વૃક્ષો વાવીને સહભાગી થઈએ. દરેક વ્યક્તિ વર્ષમાં ઓછામાં ઓછું એક વૃક્ષ વાવે તો વધારે સારું. પણ આપણે તો પ્રતિજ્ઞા લઈએ કે દર વર્ષે એક વૃક્ષ વાવીશું અને તેની માવજત કરીને તેનો યોગ્ય ઉછેર કરીશું.
Better environment, better tomorrow.
Let's nurture nature to have a nurturing future.